વાત કરીને ઢાંકપીછોડો કરવાનું કારણ શું? મને એવું લાગે છે કે જ્યારે એમણે તપાસ તો મેં ડેરી પાસે માગી છે, મેં તો બરોડા ડેરીને એમડીને લખીને પણ આપ્યું છે કે ભાઈ એની તપાસ થવી જોઈએ. તો બરોડા ડેરીના એમડીએ અને બરોડા ડેરીના ચેરમેને તો નિવેદન એવું કરવું જોઈએ કે ભાઈ મેરાકુવા ગામની અંદર આ મૃતક સભાસદોના નામે દૂધ પણ ભરાતું હતું અને એના પૈસા પણ ઉપાડાતા હતા, તો એ પૈસા ખોટી રીતે ઉપાડાતા હતા. અમે બરોડા ડેરી એટલે નિયામક મંડળ આની સામે કાર્યવાહી કરશે, આ સ્ટેટમેન્ટની અપેક્ષા હતી મને. એની જગ્યાએ તો એ લોકો તો કહે છે કે ભાઈ તાલુકામાં વિકાસના કામોની અંદર શું થઈ રહ્યું છે એમાં ધ્યાન આપે. હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે જ્યાં જ્યાં મારા વિસ્તારની અંદર કાં તો બીજે કોઈ જગ્યા પર કંઈ પણ નાની મોટી વસ્તુ મારા ધ્યાનમાં આવશે કે આપ સમક્ષ આપ દ્વારા પણ મારા ધ્યાનમાં આવશે તો સો ટકા એક આગેવાન તરીકે એને હું આ રીતે જ ન્યાય આપીશ. મને કોઈ મારી જવાબદારી બતાવવાની જરૂર નથી. મામાને મારે એટલું જ કહેવું છે કે તમે મારા વડીલ છો, પણ જ્યારે બોલો છો ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે બોલો. ખાલી માત્ર ને માત્ર આપણી સામે મીડિયા છે કે કેમેરા છે તો આપણે બે જવાબદાર પૂર્વક વર્તન ના કરીએ. અને એમડી જો એ રિટાયર થયા છે, એમને રાજીનામું આપી દીધું છે. મારે એવું જાણવું છે કે રાજીનામું આપ્યું અને બે બીજા મહિનામાં એ રિટાયર થાય છે, તો એવી તો તબિયત કઈ બગડી ગઈ કે ભાઈ એમને બીજા મહિનાની રાહ પણ ના જોઈ. હવે બીજા મહિનાનો તો એવો કોઈ સમય છે નહીં કે અધવચ્ચેથી રાજી. અને કાલે બોલવામાં તો એકદમ આમ પાવરફુલ હતા, તબિયત તો કંઈક લાગતી નથી કે એમની બગડી હોય, અને ભગવાન કરે ને એમનું આરોગ્ય સ્વસ્થ અને સારું રહે. પણ આ ઢાંક પીછોડો કરવાનું કારણ શું એ મને ખબર નથી. એટલે હું કહું છું કે આની અંદર મોટા પાયે કૌભાંડ છે અને મોટા પાયે કૌભાંડ બહાર આવશે. આપ સૌની અપેક્ષા મારી એટલી જ છે કે આવો ને આવો સહકાર આપનો મને મળતો રહે.
મોટા માથાઓ કયા નામ આવશે?
ડેરી
તમે કહો છો મોટા માથાઓના નામ આવશે.
હું એમ કહું મોટા માથા, હું તો મોટા માથા ગણતો જ નહીં, માથા તો બધાના હરખા જ હોય છે, પણ આ બધા માથા એવા માથા છે કે જે પોતે મોટું માથું સમજીને બેઠેલા છે.
ડેરીના સત્તાધીશો પણ ભાજપના છે, તમે પણ ભાજપના છો. આ વિવાદ પહેલા પણ થયો હતો અને અત્યારે બી થયો છે. સંગઠનને વિશ્વાસમાં લઈને આ બધી પ્રક્રિયા થઈ રહી છે કે આ વિદ્રોહ છે?
ના, ભાજપ આમાં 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 ભાજપ કોંગ્રેસનો વિષય નથી, વિષય માત્ર ને માત્ર સંસ્થાનો છે. અને જે જે પ્રમાણે ચેરમેન કાલ નિવેદન કરતા હતા કે એમના વિસ્તારમાં ધ્યાન આપે, બસો મંડળીઓ મારા વિસ્તારની છે, સાવલી ડેસર થઈને બસો મંડળીઓ છે. નાનામાં નાનો વ્યક્તિ આ મંડળી સાથે સંકળાયેલો છે, નાનામાં નાના વ્યક્તિ જોડે આ મંડળી ડાયરેક્ટ એ ટ્રાન્ઝેક્શન કરે છે. એટલે આ મંડળી એટલે આ સંસ્થા અમારા માટે તો બહુ મોટી છે અને બરોડા ડેરીના આંચ પણ ના આવે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને હજુ પણ આના કરતાં વધારે સદ્ધર થાય અને આવા ખોટા ભ્રષ્ટાચારો બંધ થાય એવી અમારી આશાને અપેક્ષા છે.